હેલો મિત્રો, કેમ છો? મજામાં? હવે જુઓ મિત્રો, આપણે કંડક્ટર સિરીઝના મેથ્સ અને રિઝનિંગના ત્રણ ભાગ અગાઉ જોઈ ગયા અને આજે જોવા જઈ રહ્યા છીએ ચોથો ભાગ. તો ધીમે ધીમે આપણે બધા જ પ્રકારના મેથ્સમાં જે દાખલા જે પ્રકરણના પૂછાય છે એ જ રીતે અને જેવા પૂછાય છે એ જ રીતે મેથ્સમાં અને રિઝનિંગમાં પણ જે રીતનું પૂછાય છે તે રીતનું આપણે થોડું થોડું કરતા આવ્યા છીએ. આજે ચોથો ભાગ છે. તો મિત્રો, જે કોઈ આજે પ્રથમવાર વિડીયો જોતા હોય તો એ આગળના ત્રણ ભાગ જોઈ લેજો અને સાથે થઈ જજો. આ સિરીઝ આપણી ચાલુ જ રહેવાની છે. તો આપણે શરૂઆત કરી દઈએ અને હવે દાખલો જોઈએ પહેલો. એક વ્યક્તિ તેની કાર પૂર્વ દિશામાં પચાસ કિલોમીટર ચલાવે છે. એટલે મિત્રો, આ દાખલો તમને ખ્યાલ આવ્યો કે દિશા અને અંતરનો છે. તો આપણે તમને કહ્યું છે એ પ્રમાણે કે જ્યારે દિશા અને અંતરનો દાખલો હોય તો આખી રકમ વાંચવા રહેવાનું નહીં. એ જ પ્રમાણે જો આપણે શરૂઆત કરી દઈએ તો પૂર્વ દિશામાં વ્યક્તિ ધારો કે અહીંયા ઊભો છે અને પૂર્વ દિશામાં પચાસ કિલોમીટર, એટલે અહીંયા આ લખી દો પચાસ કિલોમીટર, બરાબર ગાડી ચલાવે છે. તે જમણી બાજુ વળીને ત્રીસ કિલોમીટર જાય છે. આમ જતો હોય એની જમણી બાજુ એટલે જમણો હાથ, તો નીચે તરફ કેટલા કિલોમીટર? તો ત્રીસ કિલોમીટર. તો અહીંયા ત્રીસ કિલોમીટર જાય છે. તે પછી પશ્ચિમ દિશામાં વળીને, હવે પૂર્વ આમ હતી તો પશ્ચિમ કેમ હોય? આમ દસ કિલોમીટર જાય છે. તો આ પશ્ચિમ દિશામાં અહીંયા કેટલું? દસ કિલોમીટર. દસ કિલોમીટર. આ પચાસ છે એ પ્રમાણે આપણે દસ આટલું કરીએ, બરાબર? તો તે પ્રારંભથી કેટલા કિમી દૂર હશે? હવે અહીંયાથી અહીંયા કેટલા કિમી દૂર હશે એ આપણે શોધવાનું છે. તો જુઓ મિત્રો, અહીંયા દસ કિલોમીટર આવે છે, આપણે અહીંયા સીધી એક રેખા બનાવી દઈએ. હવે આપણને આ અંતર શોધવાનું કહ્યું છે. તો જુઓ, અહીંયા કર્ણ થઈ ગયો. હવે આપણે અહીંયા આખું અંતર પચાસ કિલોમીટર આપ્યું છે, એનો મતલબ આમાંથી આ બાદ કરી દઈએ તો આ ઉપરનું આટલું અંતર આપણને મળી જાય. તો જુઓ, અહીંયા આ અંતર કેટલું છે? દસ કિલોમીટર. તો આ પણ કેટલું હશે? દસ કિલોમીટર. હવે ટોટલ પચાસ હતું, આ દસ છે, તો આ કેટલું હશે? ચાલીસ કિલોમીટર. ખ્યાલ આવ્યો? જો હવે આ અંતર કેટલું છે? ત્રીસ કિલોમીટર. તો આ પણ કેટલું થાય? ત્રીસ કિલોમીટર.
બરાબર? હવે ત્રીસ અને ચાલીસ અહીંયા આવી ગયા, તો આપણને મોઢે ખબર પડે કે આ કેટલું હશે? તો પચાસ હશે. ખ્યાલ આવ્યો? ત્રીસ અને ચાલીસ તો આ કેટલું થાય? પચાસ થાય. જો ના ખ્યાલ આવે તો આપણે અહીંયા નામ આપી દઈએ એ, આ બી અને સી, અને પાયથાગોરસનું સૂત્ર મૂકી દઈએ. તો એસી સ્ક્વેર બરાબર A B square plus B C square. તો એબી સ્ક્વેર, એબી કેટલું થયું? ચાલીસ, તો ચાલીસ નો સ્ક્વેર પ્લસ બીસી કેટલું થયું? ત્રીસ, તો ત્રીસ નો સ્ક્વેર. ચાલીસ નો સ્ક્વેર એટલે ચાર નો સ્ક્વેર કેટલો થાય? સોળસો, અને ઝીરો એટલે ડબલ ઝીરો, પ્લસ ત્રીસ નો સ્ક્વેર એટલે ત્રણ નો સ્ક્વેર નવ અને ડબલ ઝીરો, સોળ ને નવ પચીસો. આ પચીસો શું આવ્યું? એસી સ્ક્વેર આવ્યો. હવે આપણે એસી બરાબર શોધવાનું છે, આ એસી શોધવાનું છે, તો આ આનું વર્ગમૂળ કરી દો એટલે તમને એસી મળી જાય. તો આનું વર્ગમૂળ કેટલું થાય પચીસો નું? તો પચાસ થાય. તો આપણને જવાબ મળી જાય કે પચાસ કિલોમીટર. આમ પણ મિત્રો તમે જુઓ તો અહીંયા ત્રણ હોય, ચાર હોય તો અહીંયા પાંચ જ આવે. ખ્યાલ આવી ગયો? તો આપણું અંતર થઈ જશે પચાસ કિલોમીટર. તો જવાબ થઈ જશે ઓપ્શન બી પચાસ કિલોમીટર. હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. જુઓ મિત્રો, આ છે દાખલા નંબર બે, નંબર સિરીઝનો દાખલો છે. છવ્વીસ, સડત્રીસ, પચાસ, પાસઠ, બ્યાસી અને ખાલી જગ્યા. તો મિત્રો આ જોઈને તમને કઈ ખ્યાલ આવે છે કે આ શું છે? તો મિત્રો આવા આંકડા જ્યારે આપેલા હોય ત્યારે આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે આ દરેક આંકડા તમે જુઓ તો વર્ગની આજુબાજુના આંકડા છે. જો પાંચ નો વર્ગ પચીસ થાય, છ નો વર્ગ છત્રીસ થાય, સાત નો વર્ગ ઓગણપચાસ થાય, તો વર્ગના આજુબાજુના આંકડા છે. તો આપણે અહીંયા જોઈએ ને તો પાંચ નો વર્ગ પ્લસ વન એટલે જો પાંચ નો વર્ગ પચીસ ને એક કેટલા થઈ જાય? છવ્વીસ. આ છે છ નો વર્ગ પ્લસ વન એટલે છત્રીસ ને એક થઈ જાય સાડત્રીસ. એ જ પ્રમાણે આગળની સંખ્યા જુઓ, સાત નો વર્ગ પ્લસ વન એટલે પચાસ. એ જ પ્રમાણે આઠ નો વર્ગ છે, આ નવ નો વર્ગ છે, તો અહીંયા શું આવશે? દસ નો વર્ગ. તો દસ નો વર્ગ આપણે કરીએ મિત્રો તો દસ નો વર્ગ સો અને પ્લસ વન તો કેટલો થશે? એકસો ને એક. તો આપણો જવાબ થઈ જશે એકસો એક, એટલે option number C one zero one, એકસો ને એક. હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો.
જો મિત્રો, આ છે બ્લડ રિલેશનનો દાખલો, લોહીના સંબંધો. X અને Y ભાઈઓ છે, તો આપણે અહીંયા ડ્રો ચાલુ કરી દઈશું. તો અહીંયા આપણે બનાવીએ X અને અહીંયા બનાવીએ Y. હવે શું કીધું છે? X અને Y ભાઈઓ છે, એટલે આ બંને જણા શું છે? ભાઈ છે. બંને જણા ભાઈ છે એટલે બંને જણા પુરુષ હોય તો પ્લસની નિશાની મૂકી દેવાની. હવે X Z નો પિતાજી છે. X કોનો પિતાજી છે? Z નો. Z નો પિતાજી કોણ છે? X. તો અહીંયા Z હશે, એનો પિતાજી કોણ છે? X. ખ્યાલ આવ્યો? Z નો પિતાજી X છે, એટલે કે Z મેલ છે કે ફિમેલ છે આપણને ખ્યાલ નથી, ખાલી Z નો પિતાજી X છે, તો આપણે આમ જ રહેવા દઈશું. પછી Y, Y નો એકમાત્ર પુત્ર W છે. આ Y છે એનો એકમાત્ર પુત્ર, એટલે એનો પુત્ર ક્યાં હશે? અહીંયા હશે. એકમાત્ર પુત્ર કોણ છે? W. તો W ને આપણે પ્લસ કરીશું. Y નો એકમાત્ર પુત્ર W છે અને તેના લગ્ન, એટલે કે અને એટલે કોની વાત થઈ? જો મિત્રો અને શબ્દ હોય તો વાક્યમાં પહેલો અક્ષર હોય એની વાત થતી હોય, સમજી લેવું. અને શબ્દ હોય તો વાક્યમાં પહેલો હોય એની જ વાત થતી હોય, અને કે જે એવો શબ્દ હોય તો તરત આગળ જે શબ્દ હોય એની વાત થતી હોય. અહીંયા અને છે એટલે W ની વાત થાય છે, એટલે કે અહીંયા અને અનેની જગ્યાએ તમે W લખો. W ના લગ્ન U સાથે થયા છે, એટલે કે W ની વાઈફ કોણ હશે? U. આ બે કપલ હશે, W અને U. ખ્યાલ આવી ગયો? હવે પ્રશ્ન જુઓ, Z સાથે કેવી રીતે સંબંધિત છે કોણ? U. આપણે વાંચવાનું એ રીતે, Z સાથે U કેવી રીતે સંબંધિત છે? તો Z, Z થી આપણે ક્યાં જવાનું? U. તો અહીંયા જવાનું. તો આ Z ને આ U શું થાય? તો Z કોણ હતો? તો X એનો પિતાજી હતો, આ એનો ભાઈ છે અને આ ભાઈનો દીકરો છે. તો ભાઈનો દીકરો એટલે આનો પિતરાઈ ભાઈ થાય. પિતરાઈ ભાઈની વાઈફ આને શું થાય? તો પિતરાઈ ભાઈની વાઈફ હોય શું થાય? તો ભાભી થાય. તો આપણને ખ્યાલ આવી જાય કે ભાભી. આનો સાચો જવાબ શું આવશે? ઓપ્શન બી, ભાભી. ખ્યાલ આવી ગયો મિત્રો આમાં? તો હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો.
જો મિત્રો, કોડિંગ ડીકોડિંગ, જો કેટને સંકેત ભાષામાં એટીસી લખાય, ડીઈએઆર ને એ જ ભાષામાં ઈએઆરડી, તો એસઆઈએનજી ને એ જ ભાષામાં શું લખાય? તો મિત્રો, કહેલું છે કે આવો કોઈ પણ પ્રશ્ન હોય, જો આગળના વિડીયો જોયા હશે એને કોઈ તકલીફ નહીં પડે. સી એ ટી બરોબર, એને શું લખાય? એ ટી સી. પછી બીજો છે D E A R, D E A R, તો ઈ એ આર ડી. જુઓ મિત્રો, અહીંયા આપણે કહ્યું છે કે આ રીતે લખી દેવાનું અને પછી ચેક કરવાનું. તો જુઓ, અહીંયા આ વચ્ચેનો એ પહેલો આવી ગયો, ટી બીજો આવી ગયો અને આ સી છેલ્લો આવ્યો. ખ્યાલ આવ્યો? એ જ રીતે તમે જુઓ, આ ઈ પહેલો આવી ગયો, એ બીજો, આર ત્રીજો અને આ ડી છેલ્લો ગયો. તો આપણે શું કરવાનું? એસ I N G, તો એમાં શું કરવાનું? આઈ પહેલો આવી જશે, એન બીજો આવી જશે, જી ત્રીજો આવી જશે અને આ એસ છેલ્લો જતો રહેશે. તો શું થઈ જશે? I N G S. તો I N G S ક્યાં છે? તો આ રહ્યું પહેલું. તો આપણો જવાબ થઈ જશે option A, I N G S. તો હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. જો મિત્રો, આ બેઠક વ્યવસ્થા એટલે કે પાંચ પુસ્તકો ઇતિહાસ, ગણિત, અંગ્રેજી, હિન્દી અને વિજ્ઞાન એકબીજાની ઉપર રાખવામાં આવે છે. અંગ્રેજી એ ઇતિહાસ અને ગણિતની વચ્ચે છે. હિન્દી અને વિજ્ઞાન એકબીજાની ઉપર નીચે છે. વિજ્ઞાન ગણિતની ઉપર છે. તો વચ્ચે કયું પુસ્તક હશે? તો મિત્રો, આપણે સીધા આકૃતિ ડ્રો કરીએ. તો પાંચ પુસ્તકો આ છે અને વિજ્ઞાન એકબીજાની ઉપર રાખવામાં આવે છે. પહેલું અહીંથી શરૂઆત કરવાની. અંગ્રેજી એ ઇતિહાસ અને ગણિતની વચ્ચે છે. ચલો આપણે દોરીએ. પહેલું આ અંગ્રેજી શું છે? ઇતિહાસ અને ઇતિહાસ અને ગણિતની વચ્ચે છે. તો મિત્રો, આ બરાબર મેં દોર્યું? તો કે ના સાહેબ, ગણિત ઉપરે હોઈ શકે. તો આપણે બાજુમાં તરત જ બીજી આકૃતિ એમના એમ ડ્રો કરવાની. તો અહીંયા તો અંગ્રેજી જ રહેશે, ઉપર શું થઈ જશે? ગણિત અને નીચે ઇતિહાસ. જો થઈ ગયું. જો હવે વાંચો, અંગ્રેજી એ ઇતિહાસ અને ગણિતની વચ્ચે છે. અંગ્રેજી ઇતિહાસ અને ગણિતની વચ્ચે આવી ગયું. અંગ્રેજી ઇતિહાસ અને ગણિતની વચ્ચે આવી ગયું, બરાબર. હવે આગળ, હિન્દી અને વિજ્ઞાન એકબીજાની ઉપર નીચે છે. હવે હિન્દી અને કયું કીધું? હિન્દી અને વિજ્ઞાન એકબીજાની ઉપર નીચે છે. હવે એ વાક્યમાં હાલ આપણને કઈ ખબર પડે નહીં, કારણ કે બંને અલગ છે. હવે અહીંયા જુઓ, વિજ્ઞાન ગણિતની ઉપર છે, વિજ્ઞાન ગણિતની ઉપર છે. હવે જુઓ મિત્રો, અહીંયા ગણિતના ઉપર તો કઈ મુકાય એવું જ નથી, કારણ કે આ તો અંગ્રેજી છે, બરાબર? તો વિજ્ઞાન આપણે ગણિતની ઉપર મૂકવાનું છે, તો એનો મતલબ કે આ આકૃતિ આવે નહીં. તો અહીંયા ગણિતની ઉપર આપણે મૂકી દઈએ વિજ્ઞાન. ખ્યાલ આવી ગયો? હવે આ બાકી હતું એ વાક્ય લઈ લઈએ. હિન્દી અને વિજ્ઞાન એકબીજાની ઉપર નીચે છે, તો હિન્દી અને વિજ્ઞાન, તો વિજ્ઞાન ક્યાં છે? અહીંયા. તો હિન્દી ક્યાં હશે? એની ઉપર. ખ્યાલ આવી ગયો? તો જો હવે બધું વાંચી જુઓ, થઈ ગયું. અંગ્રેજી એ ઇતિહાસ અને ગણિતની વચ્ચે છે, તો અંગ્રેજી ઇતિહાસ અને ગણિતની વચ્ચે આવી ગયું, બરાબર? પછી હિન્દી અને વિજ્ઞાન એકબીજાની ઉપર નીચે છે, આ હિન્દી અને વિજ્ઞાન એકબીજાની ઉપર નીચે આવી ગયા અને વિજ્ઞાન ગણિતની ઉપર છે, તો આ વિજ્ઞાન ગણિતની ઉપર આવી ગયું. તો આપણો આ કમ્પ્લીટ આકૃતિ થઈ ગઈ. હવે પૂછ્યું છે વચ્ચે કયું પુસ્તક છે, તો આમાં મિત્રો દેખાય છે આ બે ઉપર ને આ બે નીચે, વચ્ચે કયું છે? તો ગણિત છે. તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન એ, ગણિત. ખ્યાલ આવી ગયો? હવે આપણે જોઈએ આગળ નેક્સ્ટ. જુઓ મિત્રો, આ છે સાદુરૂપનો દાખલો. હવે જો કોઈ પણ વસ્તુનું સાદુરૂપ આપવાનું થાય ને ત્યારે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની, હંમેશા બ્રેકેટ બનાવતા શીખવાનું. પ્લસ અને માઇનસ એના સિવાય બધું જ બ્રેકેટમાં મૂકી દેવાનું. તમને દાખલો ગણવામાં એકદમ સરળ રહેશે. જ્યારે પણ સાદુરૂપનો દાખલો પૂછાય તો હંમેશા બ્રેકેટ કરવાનું, એટલે દાખલો સરળ થઈ જશે. જો આમાં પ્લસ અને માઇનસ જ બહાર રહેવું જોઈએ, બીજું બધું બ્રેકેટમાં. તો જુઓ જ્યાં પ્લસ આવે ત્યાં બ્રેકેટ કરી દેવાનું. અહીંયા આમ થઈ જશે, આ પ્લસ બહાર રાખવાનું, અહીંયા આ બ્રેકેટમાં આવી જશે. હવે આ માઇનસ બહાર રાખવાનું અને આ બ્રેકેટ થઈ ગયું. બસ હવે બ્રેકેટમાં તમે એનું પ્લસ માઇનસ જે થતું હોય એ કરી દેવાનું. જો અહીંયા આપણે લખીએ તો બત્રીસ ગુણ્યા અડતાલીસ ભાગ્યા છ હું આ રીતે લખી શકું, બરાબર? તો પહેલો આનો વહીવટ પતાવી દઈએ આપણે. છ અઠ્ઠા અડતાલીસ, હવે આ બત્રીસ અઠ્ઠા તો આઠ દુ સોળ, વધી એક આઠ તરી ચોવીસ એક પચીસ. ચલો આટલો વહીવટ પતી ગયો આનો. હવે આની વાત, તો અહીંયા આપણે પ્લસનું નિશાન મૂકી દઈએ, આ બ્રેકેટમાં હતું, બરાબર?
ત્રેવીસ ગુણ્યા આઠ ભાગ્યા ચાર, આ વસ્તુ આટલું બ્રેકેટમાં છે. તો ચાર દુ આઠ, ત્રેવીસ દુ છેતાલીસ, તો અહીંયા પ્લસ હતું તો પ્લસ મૂકી દીધું છેતાલીસ અને માઇનસ આ પતી ગયું. હવે વધ્યા બાવીસ, તો એ તો માઇનસ છે, તો અહીંયા સીધા બાવીસ. હવે જુઓ મિત્રો, સરવાળા બાદ બાકી રહ્યા, બીજું કઈ રહ્યું નહીં. તમે આ રીતે બ્રેકેટ કરશો એટલે ઓટોમેટિક સરવાળા બાદ બાકી જ રહેશે, બીજું કશું રહે નહીં. હવે પહેલા અહીંયા છેતાલીસ માંથી બાવીસ કાઢી દઈએ, બરાબર? તો છ માંથી બે જાય તો ચાર, ચાર માંથી બે જાય તો બે, અહીંયા બસો ને છપ્પન, સો ચાર દસ ની શૂન્ય વધી એક, પાંચ ને બે સાત ને એક આઠ, બે ના બે, આપણો જવાબ થઈ જશે બસો ને એસી. તો આપણો જવાબ છે ઓપ્શન ડી બસો ને એસી. ખ્યાલ આવી ગયો? તો હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. જો મિત્રો, આ છે સંખ્યા જ્ઞાનનો દાખલો. હવે આ સંખ્યા બત્રીસ, સોળ, નવ, પછી સ્ટાર છે, પછી બે ને નવ વડે નિશેષ ભાગી શકાય. એમને કહી દીધું છે કે આ સંખ્યાને નવ વડે નિશેષ ભાગી જ શકાય. તો સ્ટારની નાનામાં નાની કિંમત શોધો. હવે અહીંયા આપણે એવી કઈ કિંમત મૂકીએ કે આ આખી સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય? તો જુઓ મિત્રો, નવ વડે નિશેષ ભાગી શકાય એનો મતલબ કે એ સંખ્યાના સરવાળા સંખ્યાના સરવાળાને નવ વડે નિશેષ ભાગી શકાય, કારણ કે આની ચાવી આપણને આવડતી હોવી જોઈએ. તો જે સંખ્યાના સરવાળાને નવ વડે નિશેષ ભાગી શકાય એ સંખ્યાને નવ વડે ભાગી શકાય. તો આ સંખ્યાના સરવાળાને નવ વડે ભાગી શકાય એ આપણે જોવાનું, અને જો એમાં થોડું વધઘટ રહેતું હોય એ અહીંયા ઉમેરી દેવાનું, તો એ આપણી સંખ્યા હોય. પહેલી વસ્તુ આ. જુઓ, તો આપણે સરવાળો કરીએ. ત્રણ ને બે પાંચ, પાંચ ને એક છ, છ ને છ બાર, બાર ને નવ એકવીસ, એકવીસ ને બે ત્રેવીસ, ત્રેવીસ પછી એવી કઈ સંખ્યા આવે જેને નવ વડે ભાગી શકાય? તો ત્રેવીસ પછી નવ તરી સત્યાવીસ આવે. તો ત્રેવીસ થી સત્યાવીસ કેટલા દૂર? તો આપણો સરવાળો આવ્યો ત્રેવીસ, બરાબર? હવે મારે નવ વડે ભાગવા માટે અહીંયા કયો આંકડો મૂકું સત્યાવીસ થઈ જાય? કારણ કે નવ તરી સત્યાવીસ, સત્યાવીસ ને ભાગી શકાય. તો ત્રેવીસ માં કેટલા ઉમેરું? તો ચાર ઉમેરું તો સત્યાવીસ થઈ જાય. તો નાનામાં નાની અહીંયા કઈ સંખ્યા હું ચાર મૂકું તો આખી સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય. મિત્રો, બીજી વાત કે જો આવી રકમ આપેલી હોય અને આપણને ખબર હોય કે ભાઈ નવના સરવાળાને સરવાળો એનો નવ વડે ભાગી શકાય, તો એ સંખ્યાને નવ વડે ભાગી શકાય. તો આપણે આમાંથી નવ દૂર કરવાના, જેટલા નવ બનતા હોય એ દૂર કરો અને જે સંખ્યા વધે એને નવ બનાવી દો, તો પણ એ સંખ્યા તમારી એક થઈ જશે. જો અહીંયા હું કરું, આ નવ થઈ ગયા, દૂર કરી દો. આ છ છ અને ત્રણ, છ અને ત્રણ નવ થઈ ગયા, દૂર કરી દો. હવે બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ થયા, એને નવ બનાવો તો કેટલા ઉમેરવા પડે? ચાર. તો આ સંખ્યાને ચાર ઉમેરી દઉં તો આને નવ વડે નિશેષ ભાગી શકાય. તો સ્ટારની જગ્યાએ આપણો જવાબ શું આવશે? સી, ઓપ્શન સી ચાર. ખ્યાલ આવી ગયો મિત્રો? બીજી વસ્તુ મિત્રો, તમે આ જોતા હોય અને તમને મારી ભણાવવાની સ્ટાઇલ ગમતી હોય અને સમજણ પડતી હોય તો મિત્રો વિડીયોને શેર, લાઈક અને પહેલી વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર? તો આપણા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે આપણે જોઈએ આગળનો નેક્સ્ટ દાખલો. જો મિત્રો, આ ટકાવારીનો દાખલો છે. એ અને બી નો કુલ પગાર છ હજાર છે. એ તેના પગારના સાઠ ટકા અને બી તેના પગારના એંસી ટકા ખર્ચ કરે છે. તેમની બચત એક સરખી હોય તો બી નો પગાર શોધો. મિત્રો, એક વસ્તુ તો તમને ખ્યાલ જ હશે કે ટકા કોઈ દિવસ સીધે સીધા ગણતરીમાં લેવાય નહીં. તો આમાં આપે છે એ તેના પગારના સાઠ ટકા અને બી તેના પગારના એંસી ટકા ખર્ચ કરે છે અને એમની બચત એક સરખી છે, બરાબર? તો કેટલી બચત હશે પહેલા તો આપણે પહેલા તો પગાર લઈ લઈએ. તો એ અને બી નો કુલ પગાર, તો એ પ્લસ બી બરાબર કેટલો હશે? છ હજાર. એમનો બંનેનો થઈ કુલ પગાર કેટલો હોય? છ હજાર. એ તેના પગારના સાઠ ટકા, તો એ તેના પગારના સાઠ ટકા એટલે કે સાઠ ટકા ખર્ચ કરે એટલે કેટલા બચાવે? તો ચાલીસ ટકા. એની બચત કેટલી થઈ ગયા? ચાલીસ ટકા. હવે શું કહે છે કે બી તેના પગારના એંસી ટકા ખર્ચ કરે છે. તો બી તેના પગારના એંસી ટકા ખર્ચ કરે એટલે બી ની બચત કેટલી થઈ? વીસ ટકા. થયું મિત્રો આ? હવે તેમની બચત એક સરખી હોય એટલે કહેવાનો મતલબ આ બંનેની બચત કેવી છે? એક સરખી, એટલે વચ્ચે બરાબર થઈ જાય. હવે જુઓ, આ બી ને હું આ બાજુ લાવું તો રેશિયોમાં કન્વર્ટ થઈ જાય. તો આ બી ને હું અહીંયા લાવું તો ઉપર એ છે તો નીચે શું થઈ જશે? બી, બરાબર? હવે આ વીસ તો એ બાજુ છે તો વીસ એમના ઉપર રહેશે અને આ ચાલીસ ને હું આ બાજુ લઈ જાઉં તો ચાલીસ ક્યાં આવી જશે? નીચે. તો આવું થઈ જાય, બરાબર? હવે શૂન્ય શૂન્ય ઉડી જાય તો રેશિયો થઈ ગયો એ બરાબર બે અને બી બરાબર ચાર. જો એ બરાબર બે અને બી બરાબર ચાર હોય, બરાબર, તો એમનો કુલ પગાર કેટલો છે? તો અહીંયા આપણે કુલ કેટલું થશે? ટોટલ છ. તો છ બરાબર ટોટલ પગાર કેટલો છે? છ હજાર. કેટલો છે? સો હજાર. તો શું કીધું છે? બી નો પગાર શોધો. તો આ બી, તો બી નો પગાર કેટલો થાય? કર દો ચોકડી ગુણાકાર. તો છ હજાર ગુણ્યા ચાર અને ભાગ્યા છ થઈ ગયું. તો છ છ ઉડી જાય. અહીંયા કેટલા થઈ ગયા? એક હજાર. એક હજાર ગુણ્યા ચાર એટલે કેટલા થાય? ચાર હજાર. તો બી નો પગાર કેટલો થશે? ચાર હજાર. તો આપણો જવાબ આવી જશે ઓપ્શન એ ચાર હજાર. હવે જો આના ઉપરથી કદાચ એનો પગાર પૂછ્યો હોય તો પણ મળી જાય. ખ્યાલ આવ્યો? જો આવું ના કરવું હોય તો એનો બી નો પગાર અહીંયા તમે ચાર હજાર મૂકી દો તો ચાર હજાર આ બાજુ જાય એટલે માઇનસ થઈ જાય, તો છ હજાર માંથી ચાર હજાર જાય તો એનો પગાર મળી જાય બે હજાર. ખ્યાલ આવી ગયો? તો હવે આપણે જોઈએ આગળ નેક્સ્ટ દાખલો. જુઓ મિત્રો, આ છે સાદા વ્યાજનો દાખલો. હવે જુઓ, કઈ રકમ પર સાદા વ્યાજથી એક વર્ષના ચાર ટકાના વ્યાજ દરથી ત્રણસો રૂપિયા વ્યાજ મેળવી શકાય? હવે જુઓ મિત્રો, એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે કોઈ પણ સાદા વ્યાજનો દાખલો આપેલો હોય અને એમાં વ્યાજ આપી દીધું હોય, વ્યાજ આપણને આપી દીધું હોય તો સમજી લેવાનું એક જ સૂત્ર મૂકવાનું, કોઈ પણ વસ્તુ શોધવાની કીધી હશે ઓટોમેટિક શોધાઈ જશે. કયું? તો આઈ ગુણ્યા સો ભાગ્યા પી આર એન, આ સૂત્ર મૂકી દેવાનું. આમાં જે આપેલી હોય એ રકમો મૂકી દેવાની, જે વસ્તુ શોધવાની છે એ ઓટોમેટિક શોધાઈ જ જશે. હવે જુઓ તો આઈ એટલે વ્યાજ આપણને આપેલું છે ત્રણસો રૂપિયા ગુણ્યા સો ભાગ્યા પી તો છે નહીં, એટલે કે પી શોધવાનો છે. આર બરાબર ચાર ટકા એટલે કે ચાર ટકા બરોબર, ગુણ્યા એન, એન એટલે વર્ષ, વર્ષ કેટલું છે એક. ખ્યાલ આવી ગયો? આ રકમો મૂકી દીધી. હવે છેદ ઉડાડવાનો, તો છેદ ઉડાડીએ, ચાર એકા ચાર, આ પચીસ ચોગુ સો, પચીસ તરી પંચોતેર અને આ બે જીરો લખી દીધી. કેટલો જવાબ આવ્યો? સાત હજાર પાંચસો. તો મિત્રો જુઓ, કોઈ પણ ખાલી વ્યાજ આપેલું હોય, સાદા વ્યાજના દાખલામાં વ્યાજ આપેલું હોય તો આ સૂત્ર મૂકી દેવાનું. હવે તમને એમ થશે કે સાહેબ આ સૂત્ર ક્યાંથી લાયા? અરે હું લાયો નથી. સમજો કે આપણે સૂત્ર મૂકીએ છીએ કે પી આર એન અપોન સો, આવું સૂત્ર છે ને, આઈ બરાબર પી આર એન અપોન સો. તો સમજો કે આ સો ને હું ઉપર લઈ જાઉં તો આઈ ગુણ્યા સો થાય, બરાબર. હવે આ સો ને ઉપર લઈ ગયો અને આને નીચે લાવો તો શું થઈ જાય?
P R N. એટલે મેં આ સૂત્રનો ડાયરેક્ટ ઉપયોગ કર્યો, કારણ કે જ્યારે વ્યાજ આપેલું હોય વ્યાજ આપેલું હોય તો તમે આ સૂત્ર મૂકશો તો તમારે કોઈ પણ વસ્તુ શોધવાની કીધી હશે કે મુદ્દલ શોધવાનું છે, વ્યાજનો દર શોધવાનો છે કે વર્ષ શોધવાના છે, ઓટોમેટિકલી શોધાઈ જશે. તો મિત્રો, આમાં તમને ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે આગળ જોઈએ નેક્સ્ટ દાખલો. જો મિત્રો, પાંચ અંકની સૌથી મોટી પૂર્ણ વર્ગ સંખ્યા કઈ છે? હવે આમાં પૂર્ણ વર્ગ કઈ છે એ આપણે શોધવાનું છે. તો જુઓ મિત્રો, પૂર્ણ વર્ગ ચોક્કસપણે કહી તો ના જ શકાય કે આ પૂર્ણ વર્ગ જ છે, પરંતુ એ આપણે જરૂરથી કહી શકીએ કે આ પૂર્ણ વર્ગ નથી. તો એના બે ક્રાઇટેરિયા છે. જો એ ફૂલફિલ થતા હોય, બરાબર, તો આપણે કહી શકીએ કે આ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. તો એનો પહેલો ક્રાઇટેરિયા આપણે જોઈએ કે સંખ્યાનો એકમનો અંક એકમનો અંક ના હોવો જોઈએ. કયો? તો બે, ત્રણ, સાત અને આઠ. કોઈ પણ સંખ્યાનો એકમનો અંક બે, ત્રણ, સાત, આઠ હોય તો એ કદીએ પૂર્ણવર્ગ સંખ્યા હોય નહીં. હવે આપણે ઉપર જોઈએ તો બે નથી, ત્રણ આમાંથી નથી, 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 છે. એનો મતલબ આ પૂર્ણવર્ગ સંખ્યા ના હોઈ શકે. ચલો, એક ઓપ્શન તો નીકળી ગયો. હવે બીજી વસ્તુ કે સંખ્યાનો સરવાળો, સંખ્યાના અંકોનો સરવાળો કેટલો આવવો જોઈએ? તો ઓગણીસો ને સુડતાલીસ. સંખ્યાના અંકોનો આ અંકોનો સરવાળો કરીએ તો છેલ્લે એક, નવ, ચાર કે સાત આવવો જોઈએ. એ ના આવે, આના સિવાયનો કોઈ પણ અંક આવે તો સમજી લેવાનું કે પૂર્ણ વર્ગ નથી. અને આમાંથી કોઈ પણ અંક આવે તો સમજવાનું કે એ પૂર્ણ વર્ગ હોઈ શકે. ખ્યાલ આવ્યો? તો જુઓ, અહીંયા આ સંખ્યા છે, એનો આપણે સરવાળો કરીએ તો નવ ને નવ અઢાર, અઢાર ને આઠ છવ્વીસ, છવ્વીસ ને આઠ ચોત્રીસ, ચોત્રીસ ને ચાર અડત્રીસ. તો આનો સરવાળો થાય અડત્રીસ. હવે જુઓ, આપણે સિંગલ ડિજિટ લાવવાનો, આ બધા સિંગલ ડિજિટ છે તો સિંગલ ડિજિટ લાવવાનો. આ અડત્રીસ સરવાળો આવ્યો, હજુ એનો સરવાળો કરો તો આઠ ને ત્રણ અગિયાર, બરાબર. હજુ ડબલ ડિજિટ આયા તો એનો સરવાળો કરો, એક ને એક બે. હવે જુઓ કે આ બે આમાં છે નથી, તો આ પૂર્ણ વર્ગ ના હોય છે. ખ્યાલ આવ્યો? હજુ જુઓ, આપણે બીજી સંખ્યા આ લઈએ, તો નવ ને નવ અઢાર, અઢાર ને આઠ છવ્વીસ, છવ્વીસ ને પાંચ એકત્રીસ, એકત્રીસ ને છ તો સાડત્રીસ. હવે સાત ને ત્રણ દસ અને એક વત્તા જીરો બરાબર એક. જો આ એક આવ્યો તો એક અહીંયા છે, હા છે, તો આ પૂર્ણ વર્ગ હોઈ શકે. શું થાય? આ સંખ્યા પૂર્ણ વર્ગ હોઈ શકે. આપણને જવાબ તો મળી ગયો, છતાં આપણે ચેક કરીશું, બરાબર? કારણ કે આપણને સૌથી મોટી પૂછી છે. જો કદાચ આ પણ પૂર્ણ વર્ગ હોય તો આના કરતા આ મોટી છે, તો આપણે એ જવાબ ટીક કરવો પડશે. તો જુઓ, આનો સરવાળો કરીએ. નવ નવ અઢાર, નવ તરી સત્યાવીસ, તેત્રીસ, તેત્રીસ ને છ ઓગણચાલીસ. હવે નવ ને ત્રણ બાર, બે ને એક ત્રણ. જુઓ, ત્રણ આમાં ક્યાંય નથી, તો આ પણ પૂર્ણ વર્ગ ના હોઈ શકે. એટલે માત્ર એક જ સંખ્યા પૂર્ણ વર્ગ હોઈ શકે. તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન સી. તો મિત્રો, હું આશા રાખીશ કે આજનું ભણાવેલું આપણું સફળ રહ્યું હશે, તમને આવડી જ ગયું હશે. અને આવા નેક્સ્ટ વિડીયો જ્યાં સુધી કંડક્ટરની એક્ઝામ ના આવે ત્યાં સુધી આપણે ચાલુ જ રાખવાના છીએ અને લાસ્ટમાં આપણે બે ત્રણ ચાર મોડલ પેપર પણ બનાવીશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને હવે આપણે મળીશું નેક્સ્ટ પાર્ટમાં, ત્યાં સુધી આવજો.